સ્વાગત છે તમારું મારા ચેનલમાં. જય શ્રી કૃષ્ણ બધાને. આજે આપણે બનાવશું હેલ્ધી અને સ્વાદિષ્ટ ભાતની રેસીપી. આ વઘારેલા ભાત ઝટપટથી કુકરમાં બનીને તૈયાર થઈ જાય છે અને બાળકોને આ ખૂબ જ પસંદ આવે છે. ચાલો શરૂ કરીએ આ ભાતની રેસીપી બનાવવાનું. ભાત બનાવવા માટે મેં અહીંયા એક વાટકીમાં ભાતના ચોખાને ધોઈને લઈ લીધા છે. મસાલામાં રાઈ, જીરું, તેજપત્તા, બાદિયા, તજ અને લવિંગ લઈ લીધા છે. સાથે જ હળદર, મીઠું, હિંગ, લાલ મરચું પાવડર અને ગરમ મસાલો લઈ લીધો છે. સાથે જ મેં અહીંયા લીલા શાકભાજીને સુધારીને લઈ લીધા છે. શાકભાજીમાં ડુંગળી, ગાજર, બટેટા, લીલા મરચાં, ટમેટાં, વટાણા અને થોડા મેં અહીંયા મગફળીના બીને લઈ લીધા છે. હવે આપણે કુકરમાં તેલ ગરમ કરવા રાખી દઈશું. બે મોટી ચમચી જેટલું આપણે તેલ ગરમ કરવા રાખી દેવાનું છે. તેમાં આપણે જે મસાલા લીધા હતા એને એડ કરશું અને સારી રીતે પાકવા દઈશું. હવે આ મસાલા પાકી ગયા છે, એમાં આપણે થોડી હિંગ એડ કરવાની છે, બટેટા, ટમેટાં ને સાથે જ બધા જ શાકભાજી આપણે એમાં એડ કરી દેવાના છે આ રીતે. હવે આપણે આને મિક્સ કરીને થોડીવાર માટે પાકવા દેવાના છે. શાકભાજીને આપણે મીડિયમ ફ્લેમ પર બેથી ત્રણ મિનિટ સુધી પકાવી લઈશું. હવે આપણે આમાં મસાલા એડ કરશું. મસાલામાં એક ચમચી જેટલું મીઠું, અડધી ચમચી જેટલી હળદર, એક ચમચી જેટલું લાલ મરચું પાવડર મિક્સ કરીને આને સારી રીતે આપણે શાકભાજી સાથે મિક્સ કરી લેવાના છે. આ રીતે મસાલાને અને શાકભાજીને સારી રીતે મિક્સ કરીને આને આપણે એકથી બે મિનિટ સુધી પાકવા દઈશું. એકથી બે મિનિટ સુધી આમ શાકભાજી છે પાકી જાય તે પછી આપણે જે ચોખાને ધોઈને લીધા હતા એ આપણે આમાં એડ કરશું. એક વાટકી જેટલા મેં અહીંયા ચોખા લીધા છે. ચોખાને આપણે શાકભાજી સાથે મિક્સ કરી લઈશું. ચોખા આપણે અહીંયા જે ભાત માટે ચોખા વાપરતા હોય એ લેવાના છે. એક વાટકી ચોખામાં આપણે અહીંયા દોઢ વાટકી પાણી ઉમેરવાનું છે. જો આ માપથી તમે આ ભાત બનાવશો તો ભાત એકદમ સરસ બનીને તૈયાર થશે. તો દોઢ વાટકી જેટલું આપણે આમાં પાણી ઉમેરી દીધું છે. સાથે જ આપણે ગરમ મસાલો એડ કરીને મિક્સ કરી લઈશું. હવે આપણે હવે આપણે કુકરમાં ઢાંકણ ઢાંકીને બે વિસલ આવી જાય ત્યાં સુધી આપણે આને પાકવા દેવાનું છે. ફક્ત બે જ વિસલમાં ભાત છે સરસ પાકીને તૈયાર થઈ જશે. આ રીતે આ રેસીપીને તમે ઝટપટથી બનાવીને તૈયાર કરી શકો છો. હવે બે વિસલ થઈ ગઈ છે, આપણે ઢાંકણને ખોલી લઈએ અને ચેક કરી લઈએ. જુઓ, આ ભાત છે સરસ બનીને તૈયાર થઈ ગયા છે.
હવે આપણે આ બધા જ ભાતને એકવાર સારી રીતે મિક્સ કરી લઈશું. જુઓ, કેટલા સરસ અને ખીલેલા ખીલેલા આપણા ભાત બનીને તૈયાર થઈ ગયા છે. તમે પણ આ રેસીપીને ઘરે જરૂરથી ટ્રાય કરજો ને મને કમેન્ટ કરીને જરૂરથી બતાવજો કે તમને મારી આજની આ રેસીપી કેવી લાગી. જો તમને આજની મારી વીડિયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઇક, શેર અને ચેનલને સબસ્ક્રાઈબ જરૂરથી કરી લેજો.